હું જાઉં છું અત્યારે ટાવર બ્રિજ છે, તો ટાવર બ્રિજને એક બધાને સપનું, હું તો કેટલી વખત આવી ગયો, બધાને એક સપનું હોય કે ભાઈ ત્યાં જઈને ફોટો પાડવો. તો હું જાઉં છું હમણાં, ગાડી હતી એ ત્યાં દોસ્તારને ત્યાં રાખી અને હું જાઉં છું હવે. તો અહીંયા છે ને બસ London માં રાત્રિના બાર વાગ્યા લગન ચાલે, એટલે તમે બસમાં હે ને જઈ શકો. ગાડીમાં તો ઓ my God, સાંજે ક્યારેય એમાંય ફ્રાઈડેને તો ગાડી લઈને આવવું જ નહીં, બરોબર? બસમાં બેસી જાઉં અથવા તો ટ્રેનમાં કે ગમે એમ મેટ્રોમાં કે, તો આવી રીતે બસો હાલે છે. તમે જ્યાં હોય ત્યાંથી નેટવર્કમાં નાખી દઉં જ્યાં જવું હોય ત્યાં. તો હું અત્યારે જઈશ ટાવર બ્રિજ, તો ચાલો મળીએ ટાવર બ્રિજમાં. London જેવા London સિટીમાં ભાઈ શિયાળાનો જોવો તો ખરી, શિયાળા છે ભાઈ એટલા બધા. જો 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 ભાઈ ભાઈ, સારું કહેવાય શિયાળા પર London આવી ગયા. અને સારું કહેવાય કે આને કોઈ મારતું નથી એમ, નહીંતર મારે ના તો આ તો મારી નાખે એમ, આને કંઈ વાર ન લાગે, થોડાક દિવસમાં તો સાફ કરી નાખે, પણ મારતું નથી. આખા યુકેમાં જ્યાં જુઓ ને ગામડામાં, અત્યારે હું પ્રોપર London માં છે, તો શિયાળા અહીંયા પણ જોવા મળ્યા, બિંદાસ ફરે છે. તો હું બેસી ગયો છે બસમાં અને જાઉં છું ટાવર બ્રિજ. જુઓ અહીંયા London માં છે ને છોકરાઓ જોબ કરે છે ડિલિવરીની, બહુ બધી જોબ છે જેને કરવી હોય એને, બરોબર? જો આ બધા કરે છે. તો હું ફાઇનલી આવી ગયો છું ટાવર બ્રિજે. London નો છે આ ટાવર બ્રિજ. બધા લોકો ફોટા લેતા હોય તો ચાલો જુઓ તમે પણ જુઓ અહીંયા બસો કેવી આવી હાલે છે, બસો રેડ કલરની અને ભેગું વ્યાજ. આ જે લીવ your unique experience, અહીંયા કિચન પણ ભેગું છે, નીચે કિચન અને ઉપર ખાવા પીવાનું. જે લોકો આખી આ ટૂર બાંધતા હોય ને આખી બસ, એમાં ખાવું પીવું ને એ રીતના બધું હોય ડિનર ને, તો આવી રીતે છે. ઇન્વાઇટ London, ઇન્વાઇટ London વાળાની છે આવી રીતે, નીચે કિચન, કુક અને ઉપર ખાવું પીવું, બરોબર? એ સ્પેશિયલ તમારે ઓલી કરવી પડે. ને આ છે બ્રિજ ને આ બાજુ બિલ્ડિંગો ને એવું બધું. રામ રામ ને સીતારામ. તો તમારા બધાનું સ્વાગત છે ટાવર બ્રિજ London માં. અહીંયા બધા લોકો આવતા હોય છે, ખાસ કરીને આવે એટલે ફોટા પાડે અને બધા મૂકે, અને બધાનું એક સપનું હોય છે. હું પણ આજથી વર્ષો પહેલા ખાલી જોયા હતા ફોટા, પણ સપનામાં તો હોપ હતો પણ ખબર નતા, પણ કેટલી વખત તો અહીંયા આવી ગયો છું. આજે આવવાનું થયું છે આજે પણ, તો મેં કીધું ચાલો તમને બધાને પણ બતાવું. તો અહીંયા શરૂ થાય છે, જો અહીંયાથી આખો આ ટાવર બ્રિજ શરૂ થાય છે, જો કેવું મસ્ત છે. આ બાજુ બિલ્ડિંગો છે અને મસ્ત રાત્રિનો નજારો છે.
અભી અભી અમારે ઇન્ડિયામાંથી છે ને એક ભાઈ આવ્યો હતો અહીંયા, એટલે કે તો એ તો ભાગી ગયો છે પાછો, પણ એને છે ને બીવરાવી દીધો કે ભાઈ ત્યાં છે ને ચોર બહુ છે. ચોર તો છે, પણ એવું બધું બીવાની જરૂર નથી કે ભાગી જ જાઉં, વિડીયો જ ન ઉતારે. તો એ વિડીયો ઉતાર્યા વગર ભાગી ગયા છે, બરાબર. તો બહુ બધા બીવરાવે છે, પણ એવું નથી, ધ્યાન રાખવાનું. શેતાનંદ નર સદાય સુખી. તો બરોબર જ આવી રીતે છે બધું. હું પેલા આ બાજુ જાઉં છું, પછી ઓલી બાજુની સાઈડ લઈશ. આજે આપણે ટાવર આખું જ એટલે આ જ ફરવાનું છે. તમે ક્યાંથી જોવો છો, કેવું લાગે છે કહેજો, બરોબર. બધા જોવે છે, જોવો છો. આ છે ભાઈ ટાવર બ્રિજ. આ છે ને ખુલતો પુલ છે, આ ખુલે અને આને અંદર પણ આમ જવાનું છે ઉપર, પણ અત્યારે તો બંધ છે, ફાયર એક્ઝિટ. તો ભાઈ જોઈ લ્યો, જમાવટ છે, જમાવટ હો. અત્યારે રાત્રે તો હું ઝગમગારા કરે ભાઈ, રાત્રિનો સમય છે ને એટલે. હતી તો હું પણ આજે છું અહીંયા, જો છો ને. આ નદી છે આખી. અત્યારે તો પાણી બહુ ડોરું છે ને વહાણો અહીંયા હાલે છે. આમાં છે ને વહાણોમાં તમે જે ઉબર બોટ કહે છે, આમાં બેસીને જઈ શકો. મોટો છે હો ભાઈ બ્રિજ પણ જબ્બર છે એમ. અહીંયા પાણી છે ને અત્યારે સાવ સીચરું થઈ ગયું છે. બોટો હાલે છે, જુઓ છો ત્યાં. તમે છે ને દિવસના આવો ને તો આ રીતે અહીંયા બોટની મજા લઈ શકો. આમાં બોટમાં બેસીને આમ એ ક્યાં ના ક્યાં સુધી જઈ શકો. અમે પણ આને લીધેલ છે, આગળ વિડીયા પણ બનાવેલ છે. આ તો અત્યારે રાત્રિના છે, રાત્રિના બહુ ઓછા વિડીયો બનાવ્યા છે. તો આજે પછી હું ઓલી સાઈડમાં જઈશ, અત્યારે આ સાઈડમાં જાઉં છું. અને કોઈ લૂંટફાટ કે નથી, પણ ધ્યાન રાખવું ભાઈ. સેતા નર, અહીંયા ઉબેર બોટ હાલે છે, એનું નામ છે ઉબેર બોટ. તો સેતા નર સદાય સુખી, ધ્યાન રાખજો ખાસ કરીને, કેમ કે ખબર નહીં ક્યારે શું થાય. લોકો અહીંયા કહે છે કેમ કે હાથમાંથી તમારે છે ને ભાગી જાય, કારણ કે એક ભાઈ છે ને હમણાં જે અહીંયા અહીંયાથી છે ને આ ખુલે છે, બે ભાગ થઈ જાય એમ. આ એક ભાગ આ બાજુ અને એક ભાગ ઓલી બાજુ એમ, એવી રીતે ખુલી જાય છે. મસ્ત બધા આવે છે, કંઈ ડરવા જેવું નથી, આવો બરોબર. જો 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 કેવી રાડ્યું નાખે, જો છો. તો જુઓ છો, મસ્ત નજારો છે સાંજે તો ભાઈ, શું કેવું, સાંજનો નજારો તો મસ્ત છે.
આની પહેલાં ગઈ ગઈ સાલ હું આવ્યો હતો તો અમુક લોકો વિડીયા જોતા હોય ને તો એમાં અમુક લોકો હું તર્ક કરે, તર્ક એ કે આ વિડીયો ઉતારો ને તમે નથી, બોલો જોવો તો ખરી હે. કેમ કે એ વિડીયામાં છે ને હું મારું તમને ન બતાડું, કારણ કે હું હું બતાવું તો તમને બીજું શું જોવા મળે? એટલે મને એમ થાય કે તમે બીજું બધું જોવો એમ આગળનું. આપણે તો મને તો જોયો હોય તો વધારે આ બધું બતાવું, હું જે અહીંયા જોઉં છું, ફીલ કરું છું એ તમે ફીલ કરો. પણ અમુક લોકો એમ કહે કે તમે નહોતા એ વિડીયો તો તમે એક બીજા નહોતો ને એમાં વોઇસ નાખીને આમ તેમ ઓલું કરતા હતા. તો હવે હું મારું વધારે તમને બતાવું કે હું છું, હું હું છું હું, બરોબર. જો મસ્ત બધા જાય છે, હરે છે, ફરે છે. ને આ બોટ જો ઉબેર બોટ છે અહીંયા છે ને. રાતની મજા અલગ છે, દિવસની મજા અલગ છે અને રાતની મજા અલગ છે. મસ્ત મજા આવે. અને અહીંયા છે ને સારા સારા ફેમસ માણસ અહીંયા વયા જતા હોય પણ ખબર ન પડે કોણ છે કોણ નથી, નહીં સિક્યુરિટી કાંઈ નહીં. ગમે કેટલા બધા દેશના મેં જોયા અહીંયા. પણ શું છે કે પછી એ એની મોજમાં હોય તો આપણે ખોટા કોઈને ડિસ્ટર્બ ન કરાય. માન માન એને મોકો મળ્યો હોય, નહીં તો હું સિક્યુરિટી હોય એટલે ફરી ન હગે. તો આવું છે ભાઈ London Tower Bridge. અહીંયા પછી નીચે આમ હાલીને જવું હોય તો જઈ શકો, ઘણું બધું કરી શકો, બરોબર. બધા અહીંયા ફોટોશૂટ કરે છે. હું હમણાં ઓલી બાજુ પણ શૂટિંગ કરીશ. તો તમે પછી આ આ બ્રિજ છે ને એ બ્રિજ જોઈ લ્યો ને તો પછી ત્યાંથી નીચે છે ને અહીંયા ક્રિસમસ લાઇટને છે. ચાલો તો લઈ જાઉં છું. વિડીયો થોડોક મોટો થશે પણ બધું તમને વ્યવસ્થિત બતાવું. આ બીજી સાઈડમાં હજી જવાનું બાકી છે. આ પેલી સાઈડ મેં લીધી છે, તો પેલી સાઈડમાંથી તમને ફટાફટ આ રીતે નીચે જઈ અને આ બાજુ ક્રિસમસ લાઇટ છે. તો અત્યારે તો અહીંયા ક્રિસમસ લાઇટને જમાવટ છે. અહીંયા શું છે, અહીંયા તો બંધ થઈ ગયો છે, નહીં તો તમે હાલીને આમ જઈ શકો, પણ બંધ છે અત્યારે, એટલે અત્યારે નહીં જઈ શકો. આ બાજુ ખાવું પીવું ને એ છે ને આ બાજુ કોસ્તા કફે છે, અહીંયા કોફી પીવી હોય તો. અને આ બાજુ ક્રિસમસ લાઇટ છે. તો ચાલો જોઈએ ક્રિસમસ લાઇટ કેવી હોય છે. તમે જુઓ અને તમારા સગાવાલા સંબંધીને બધાને બતાવજો. આ છે પ્રોપર London, બરોબર. તો હું આવ્યો છે તો મારો હેતુ એ હોય છે કે ભાઈ હું ફરું ને એ તમને બધાને પણ બતાવું. નો સાયકલિંગ, સાયકલિંગને અહીંયા મનાય છે. જોઈએ છે શું છે અહીંયા.
વાહ ભાઈ વાહ, અહીંયા પાણીનો કુંડ છે અને ત્યાં ઓફિસો છે અને આખો જો આમ આ રીતના છે બધું લાઇટોનું મસ્ત ગોઠવેલું છે. બસ બીજું તો કંઈ નથી. હજુ એ પછી છે ને સાંજે હું જઈશ, કાલે હું જઈશ London અહીંયા સિટીની અંદર, તો ત્યાં પછી આખું ક્રિસમસ લાઇટ ને એ જોશું. તો અત્યારે હવે ચાલો હું બીજી બાજુ જાઉં છું જોવા માટે. એમ થતું હશે કે ભાઈ નીચે કેવો છે આ પુલ, બરાબર? ઉપરથી તો જોયો, પણ હવે નીચેથી પણ જોઈ લ્યો કેવો છે નીચેથી. અહીંયા પણ જો તાળા મારે છે કે બે માણસ છે ને એ ભેગા રહીએ એમ, પણ એ તાળા માર્યાથી ભેગા કંઈ ન થાય, એમાં તો પ્રેમ જોઈએ. તો આવો નીચેથી છે ને આખો લોખંડનો છે, જો છો લોખંડ છે. અહીંયા જરાક કાટ લાગ્યો છે, પણ એ તો એ તો એની ટ્રોલી છે રિપેરિંગ કરવાની કે ખબર નહીં, પણ આ રીતના લોખંડનો છે આખો. અને આ છે આખે આખો એને તળાવ, નદી, અને અહીંયા મસ્ત દુકાનો છે. સાંજે છે ને અહીંયા બધું બંધ થઈ ગયું અત્યારે, પણ દિવસના ખુલ્લું હોય. અહીંયા જે લોકો અત્યારે ઠંડી છે ને, બહુ ઠંડી છે ભાઈ, ઠંડી એટલે ભૂકા કાઢી નાખે એવી ઠંડી છે. તો લોકો બધા અહીંયા જમવા બેઠા છે. અહીંયાથી મસ્ત નજારો આવે છે, એકદમ દેખાશે. મારી પાછળ છે ને કોકનો બેનનો બર્થડે છે, તો બર્થડે ઉજવે છે અહીંયા. ભાઈ London ના ટાવર Tower Bridge ઉપર બર્થડે મનાવવો એ પણ એક એક શોખ છે ને. मैं अभी आप आप सबके लिए ये वीडियो बना रहा हूँ। मैं तो यहाँ कितनी बार आया हूँ, लेकिन आप सब घर बैठ के ये देख सके, बस यही है। ईश्वर को प्रार्थना करना कि दुनिया ईश्वर की है और हम सब मिल के उसको एंजॉय कर सके और देख सके और विश्व में शांति हो, ऐसा यहाँ Tower Bridge से मैं प्रार्थना करता हूँ और आप भी प्रार्थना करना। और यहाँ हर एक मिनट में प्लेन जाता है, उतरता है और चढ़ता है। હિન્દી બોલું, ગુજરાતી બોલું, બરોબર? કેવી મજા આવે છે ને જોવાની, મસ્ત છે હો. પાછી બીજી વખત કોઈને આવવું હોય ને મારી સાથે તો એ પણ કમેન્ટ કરજો, બરોબર? London માં, અહીંયા ઇંગ્લેન્ડમાં રહેતા હોય એને ગ્રુપમાં આવીએ ને તો મજા આવે એમ. પણ હવે કોઈને હું છે ને એ એમ ન કહું કે ભાઈ મહિના દિવસ પછી જાશું કે અઠવાડિયા પછી. મારું મન થયું, કામ હતું, મન થયું ને જવું છે, મેં કીધું હાલો જઈએ જાવું. કેટલા કેટલા ટાઈમથી હતું, મેં કીધું જઈશ જઈશ જઈશ, મન થયું એટલે સીધો આવી ગયો. કામ એવું કંઈ ખાસ નહોતું, પણ આવવાનું એક તો હતું, બરોબર? તો મસ્ત અહીંયા બધા ફોટોશૂટ કરે છે, બરોબર? મસ્ત. બીજું તો હું ફોટા પાડી લેવાના. હવે હું જાઉં છું બીજી સાઈડમાં, ઓલી બાજુની સાઈડમાં, એ બાજુનો નજારો જોઈએ.
અહીંયા છે ને આવી રીતે બોટ હાલે છે નીચે અહીંયા મસ્ત. લોકોને ટાવર બ્રિજ આવવું હોય ને એની ટિકિટ છે આ દિવસના તમને જોવા મળશે, બરોબર? તેર દસ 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 છ પાંચ, બરોબર? એ રીતના અહીંયા ટિકિટ છે. તો અહીંયા આવો એટલે તમને આ ટાવર બ્રિજ અહીંયા જોવા મળે અને આની અંદર તમે અંદર જઈ શકો. આની અંદર તો શું હોય, હવે અત્યારે તો રાત થઈ ગઈ એટલે બંધ છે, પણ દિવસના આવો તો આ તમે અંદર જઈ શકો છો, બરોબર? આ રીતના મસ્ત નજારો છે ટાવર બ્રિજનો. મારી પાછળ છે ને ઇન્ડિયાના છે, બહુ બધા ઇન્ડિયાના માણસ છે, બહુ બધા ભણવા કોઈ આવ્યા છે, કામ કરવા આવ્યા છે, બહુ બધા. આવો આવો, welcome. તો આ છે અહીંની માર્કેટ, જુઓ કેવી હોય છે ટાવર બ્રિજ ને London ટાવર બ્રિજમાં ક્રિસમસ અત્યારે ચાલુ થઈ છે, તો ક્રિસમસની માર્કેટ ભરાણી છે. એક બાજુ ટાવર બ્રિજ, એક બાજુ માર્કેટ. મસ્ત છે હો, કપડાં બધા મળે, ખાણી પીણી કપડાં બધું મળે, કાર્ડ ને ઘણું બધું મળે. બધા એ સ્ટોલો નાખ્યા છે અહીંયા, બહુ મોંઘા હોય છે. છે ને ઉપરથી હવાય છે ને પાછું અહીંયાથી તમે ઓલી બાજુ જઈ શકો છો, બરોબર? આવી રીતે આ કોસ્તા કપે છે અને the tower hotel છે, ત્યાંથી પછી આમ અંદર તમે ઉપર ઓલી બાજુની સાઈડમાં જઈ શકો. આ રીતના જો બધા જાય છે, હું પણ જાઉં છું. હમણાં નીકળશું ઓલી બાજુની સાઈડમાં. અહીંયા પણ છે ને ગરીબ લોકો હોય છે બિચારા, આવી રીતે સૂતા હોય, એનો સામાન પીડ્યો છે. ગરીબ તો બધી જગ્યાએ છે ઓ ભાઈ, ગરીબી દુનિયામાં આટો લઈ ગઈ છે. એની પાસે તાણ નથી, નથી એની પાસે બહુ ઓલું છે. તો આવી ગયો છું પાછો. હવે આ થોડુંક તમને અહીંયાથી બતાવી દઉં. જો આ બાજુનો નજારો મસ્ત, લાઇટું બાઇટું, ક્રિસમસ આવે છે ને એટલે બે બાજુનો તમને બતાવી દીધો છે. બસો હાલે છે રેડ કલરની, મસ્ત ફોટો શૂટિંગ થાય છે. તો આવું છે કંઈક ટાવર બ્રિજ.
કોઈને કહી ન શકાણું કે આવો કે, કારણ કે ટાઈમ હું તો પછી કેમ કે બધા પાસે આવી રીતે ટાઈમ ન હોય તરત જ નીકળવાનો, પણ નેક્સ્ટ ટાઈમ બધા સાથે જેને આવવું હોય ને સાથે ટ્રીપ કરશું. અને ચાલો હવે અહીંયા જ આ બ્લોગને પૂરો પણ કરું છું. ટાવર બ્રિજે મળીએ પાછા કાલે. કાલે આપણે સિટીની અંદર નજારો જોશું, એકદમ લાઇટો ને એવું બધું, બહુ ક્રિસમસની લાઇટો છે. તો આપ સૌને પ્રણામ. કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. વધારે ને વધારે હજી તો વિડીયા દુનિયાને બતાવીશ, બરાબર? પણ તમારે એની માટે લાઇક ઠોકવાનું છે. જુઓ બધા, પણ લાઇક કોઈ ન કરે. લાઇક કરો ને તો આગળ વધે, ના કરો તો વાંધો નહીં, જુઓ મોજ કરો, બીજું હું. તો ચાલો આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયા રામ.